તો તાપીમાં સીઆરએફના જવાનોને શૌર્યચક્રથી સન્માનિત કરવા બદલ સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ પ્રસંગે આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવર હળપતિ સોનગઢ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે શૌર્યચક્રથી સન્માનિત CRPF જવાન મુકેશ ગામિતનું ઉષ્માભેર સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે મંત્રી કુંવરજી હળપતિએ જણાવ્યું છે કે દેશની સીમાઓને સુરક્ષિત કરીને પોતાનું શૌર્ય દાખવનાર ચાંપાવાડી ગામના સીઆરએફ જવાન મુકેશ ગામિતને શ્રીનગર ખાતે સર્ચ ઓપરેશનમાં જે તે રીતે અદમ્ય સાહસ દાખવી સૂઝબૂઝ સાથે પોતાના સાથી જવાનોને સુરક્ષિત કરીને આવતી આતંકવાદીઓને ઠાર કર્યા હતા. આ અસાધારણ બહાદુરી સમાજના પ્રત્યેક યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત બની રહી છે. તો સીઆરએફ જવાન મુકેશ ગામિતના સન્માન સમારોહનું આયોજન તાપી જિલ્લાના અર્ધલશ્કરી સંગઠન દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યાં અર્ધલશ્કરી સંગઠનના જવાનો, પૂર્વ સૈનિકો ઉપસ્થિત અને અન્ય પદાધિકારીઓ, હોદ્દેદારો સહિત શૌર્યચક્ર પુરસ્કૃત મુકેશ ગામિતના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.
મુકેશભાઈ ગામિત શૌર્ય ચક્રથી સન્માનિત કરવામાં આવ્યા. અમારા માટે, આદિવાસી સમાજ માટે ખૂબ ગૌરવની બાબત કહેવાય કે દેશના રાષ્ટ્રપતિ આદિવાસી હોય અને મુર્મુજીએ આદિવાસી દીકરાનું સન્માન કર્યું, એના માટે હું ખૂબ ખૂબ પ્રભાવિત થયો હતો. અને મારા ઉપર જ્યારે સનાભાઈનો ફોન આવ્યો કે આવા એક વીર જવાનનું આપણે સન્માન કરવાનું છે, તમે આવશો કે કેમ, તો મેં તરત હા પાડી અને તમામ કાર્યકર્તાઓ મેં ચૂકાવી દીધા છે. અને આ કાર્યક્રમમાં ખરેખર મુકેશભાઈને સાથે બેસીને ખૂબ મને આનંદ અને ગૌરવ થયો. હું દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આભાર માનું છું કે અમારા આદિવાસીનું એક સન્માન રાષ્ટ્રપતિના હસ્તકે થયું, એ તાપી જિલ્લાનું ખૂબ ગૌરવવંતી કહી શકાય એવું એક સન્માન હતું.